જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. શ્રી મહંત શ્રી રામ મનોહરદાસજી મહારાજ, રોકડી હનુમાન મંદિર, જુનાગઢ. આજ શ્રી હનુમાનજી મહારાજના પ્રાગટ્ય મહોત્સવ, ભગવાનનો જન્મ દિવસનો હોય, પ્રાગટ્ય મહોત્સવ હોય, તો હનુમાનજીના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે આજ અમારે ભોજન પ્રસાદનું આયોજન રાખ્યું હતું. તેમજ અમારે જે આ ડૂમ બનાવ્યું છે તેમાં સર્વે દાતાઓનું લાભ અને ઉપર રૂમમાં પણ બધા દાતાઓનો સહયોગથી આ ડૂમનું આયોજન રાખ્યું, ડૂમનું ઉદ્ઘાટન રાખ્યું હતું. તેમજ હનુમાન ચાલીસાના પાઠ 108 સવારથી ચાલુ હતા, એ એમનું પણ આયોજન હતું. અને અત્યારે ભોજન પ્રસાદ ભાવિકો ખૂબ જ બહોળી સંખ્યામાં ભાવિકો લાભ લે છે ભોજન પ્રસાદનો. આપ અમારા ભાઈ ત્યાંનું શૂટિંગ ઉતારશે તે તમે જોજો, બરાબર. અને બહોળી સંખ્યામાં માણસો આવ્યા છે, તો બધાય ભક્તો તેમજ અમારા જેટલા દાતા તેમજ સ્વયંસેવક જે રોકડિયા હનુમાન મંદિરના સેવકો છે, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હંમેશા મને સાથ આપ્યો છે. કેમ કે ગમે ત્યારે મારે ત્યાં કોઈ પણ સમૂહ લગ્ન હોય કે ભાગવત કથા હોય કે કાંઈ પણ આયોજનની અંદર મારા કંધાથી કંધા મિલાવી મારા ભાઈઓની જેમ મને સાથ આપ્યો છે, બરાબર. એમાં કોઈ પણ હોય, બધાય દાતાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાય સ્વયંસેવકનો ખૂબ ખૂબ હાથ જોડી અને આભાર માનું છું. જય રોકડિયા હનુમાનજી મહારાજની જય.
શ્રી રોકડીયા હનુમાન, હું નૈનેશદાસજી મહારાજ. આપણે આજે હનુમાન જયંતિનું નિમિત્તે રામધૂનનું આયોજન હતું, પછી ભજન મંડળીનું બી આયોજન હતું, પછી આપણે સત્સંગ હોલનું ઉદ્ઘાટન હતું અને આપણે સાંજે પછી બધો કાર્યક્રમ પછી દાતાઓનું સન્માન હતું અને પછી મહાપ્રસાદનું આયોજન હતું, જેમાં અસંખ્ય લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો.